જીવનમાં ચોક્કસ લક્ષ્ય નિર્ધારિત કરી તેની પ્રાપ્ત કરવા માટે તે દિશામાં નિયમિત અને શિસ્તબદ્ધ પ્રયાસો કરવામાં આવે તો સફળતા અચૂક મળે છે. તો ભુજના માતૃશ્રી ધનભાઈ પ્રેમજી ગાંગજી કોમ્યુનિટી હોલ, સરદાર પટેલ વિદ્યા સંકુલ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત તેજસ્વી તારલાના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત છાત્રોને શીખ આપતા સમારંભના અધ્યક્ષ અને કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ દસ અને બારની પરીક્ષામાં એ વન ગ્રેડ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં કચ્છનો સાતસો ત્રીસ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું જેમાં કચ્છના સાતસો ત્રીસ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે તેજસ્વી છાત્રોની સિદ્ધિને બિરદાવી હતી. મુખ્ય અતિથિ અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડતર માટેની મહત્વપૂર્ણ ટિપ્સ આપી હતી. જીવનમાં સફળતા માટે એકાગ્રતાપૂર્ણ અભ્યાસ અને નિયમિતતા પર ભાર મૂક્યો હતો. મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કચ્છના તેજસ્વી છાત્રોની સિદ્ધિને બિરદાવી હતી અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે ઉપસ્થિતોના શાબ્દિક સ્વાગત સાથે પ્રસંગનો પરિચય આપ્યો હતો. તેમણે પોતાના ઉદ્બોધનમાં છેલ્લા થોડા વર્ષોથી કચ્છ જિલ્લાનું બોર્ડ પરીક્ષાઓમાં સારું પરિણામ આવી રહ્યું હોવાની વાત કરી હતી. આ સમારોહમાં ધોરણ દસ, ધોરણ બાર, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનપત્ર અને મેડલથી મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા કચ્છ જિલ્લાના જે તેજસ્વી તારલાઓ છે, જેમણે ખૂબ સારું પરિણામ મેળવ્યું છે, એ તમામને સન્માન કરવા માટેના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ આ વિદ્યાર્થીઓ અલગ અલગ તાલુકાઓમાંથી, અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી એમની જે મહેનત છે, એમના માતા પિતાની જે મહેનત છે, એમની સ્કૂલ અને શાળા પરિવારની જે મહેનત છે, એના માધ્યમથી ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છે. એટલે કન્યા કેળવણીના જે બીજ સરકાર, સમાજ, સામાજિક આગેવાનો અને શિક્ષણ જગતના જે પણ આગેવાનો છે, એમને વર્ષો પહેલા વાવેલા હતા, કદાચ એના ફળ આજે આપણે મેળવી શક્યા છે. આપણે ચોક્કસપણે એક જે વિશ્વગુરુ અને વિકસિત રાષ્ટ્રની પરિકલ્પના સેવી રહ્યા છે, એ આ સ્ત્રી શિક્ષણના માધ્યમથી ચોક્કસપણે આપણે પ્રાપ્ત કરી શકીશું.
હું class twelve science stream group A Jainacharya Shri Ajramarji હાઈસ્કૂલમાં ભણતી હતી. મને science P R ninety nine point nine eight છે, physics hundred, chemistry ninety eight, maths ninety nine, આ માર્ક્સ આવ્યા છે. Overall percentage ninety five point six nine છે. હું આના પછી આર્કિટેક્ચર પરસ્યુ કરવા માંગુ છું. મને બીઆર્ક કરવું છે. આજે જે સન્માન અહીંયા થયું એના પછી મને એવું જ લાગે છે કે બે વર્ષનું જેટલું બી હાર્ડવર્ક, કોન્સ્ટન્ટલી ફોકસ, ભણતર એવું બધું જ વર્થ હતું એવું ફીલ થાય છે. અને આ આ સ્કોર માટે આ ગુજરાત સેકન્ડ અને કચ્છ ફર્સ્ટ, આ જે અચીવમેન્ટ છે એ માત્ર મારું નથી જ. ફોર શ્યોર પેરેન્ટ્સનો બહુ જ સપોર્ટ, ફેમિલીનો કોન્સ્ટન્ટલી હોવું, મારા આજુબાજુ બધું મેન્ટેન રાખવું કે હું ભણી જ શકું, ટીચર્સનો through out the year support ને મોટિવેશન હોવું, આ બહુ જ બધા ફેક્ટર્સથી આ એક રિઝલ્ટ હું અચીવ કરી શકું છું.
હું માંડવીમાં ખીમજી રામદાસ શાળામાંથી અભ્યાસ કર્યો છે અને આજે બાર સાયન્સ વિજ્ઞાન પ્રવાહમાં મને ninety four point forty six percentage છે અને મને ફિઝિક્સમાં સૌથી વધારે hundred out of hundred marks આવ્યા છે. અને ગોલ તો એ છે કે મેડિકલ મેં બી ગ્રુપ ચૂઝ કર્યું હતું. હવે આગળ વિચારવાનું છે નીટના રિઝલ્ટ પછી. આના પાછળની મોટી સફળતા હું શિક્ષકો અને અમારા પેરેન્ટ્સને આપીશ, કારણ કે શિક્ષકો વિના આ કામ અધૂરું જ છે. અને બીજું અમારું ટ્રસ્ટ, કે અમારા ટ્રસ્ટે માંડવી જેવા નાના શહેરમાં પણ આટલું મોટું પ્લેટફોર્મ સર્જી શક્યું અને આટલા એ વન ગ્રેડવાળા છોકરાઓમાં અમારા માંડવીનું નામ પણ આવી શક્યું. એ આનો પૂરો શ્રેય અમારા ખીમજી રામદાસ ટ્રસ્ટને છે કે જેમણે આટલી મોટી સફળતાનો પાયો નાખ્યો છે.
હા, આજે તમારું સન્માન થયું, શું લાગણી અનુભવો?
સન્માન થયું આજે અમને બહુ જ લાગણી અનુ ખૂબ આનંદ થયો, કારણ કે કચ્છમાંથી જે સારા છોકરાઓ છે અને જે પહેલાં કચ્છ હતું ને આજનું કચ્છ છે એમાં ફરક છે. આજે
હું ટ્વેલ્થ સ્ટેન્ડર્ડ મેથ્સ ગ્રુપ સાથે સાયન્સ સ્ટ્રીમમાં હતી. મને નાઇન્ટી ફોર પર્સન્ટેજ અને science P R ninety nine point eight two છે અને હું જૈનાચાર્ય શ્રી અજરામરજી હાઈસ્કૂલમાંથી, ભુજ. મને બહુ જ મારા પેરેન્ટ્સ માટે બહુ પ્રાઉડ મોમેન્ટ છે અને આખા ટુ યર્સના એફર્ટ્સનો જે રિઝલ્ટ છે એ મને આજે એકદમ ફીલ થાય છે કે મતલબ જે એફર્ટ્સ કર્યા છે એ બહુ સારી રીતે મતલબ પાછા આવ્યા છે. મને આગળ આર્કિટેક્ચર પરસ્યુ કરવું છે, તો બીઆર્ક માટે મને સેપ્ટ યુનિવર્સિટીમાં કે એમ જોવે છે એડમિશન, એના માટે મેં એન્ટ્રન્સીસ પણ આપી છે ને એ જ ગોલ છે.
મેં માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી અભ્યાસ કર્યો છે અને મને એચએસસી સામાન્ય પ્રવાહમાં પંચાણું પોઈન્ટ છ્યાસી પર્સન્ટેજ અને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને મને એસપી અને સ્ટેટિસ્ટિક્સમાં હંડ્રેડ આવ્યા છે અને ઇકોનોમિક્સ અને એકાઉન્ટન્સીમાં નવ્વાણું આવ્યા પ્રાપ્ત કર્યા. ગૌરવ ગૌરવની લાગણી અનુભવું છું અને તેનો શ્રેય હું મારા શાળાના શિક્ષકગણ અને માતા પિતાને આપું છું.
તારા જીવનમાં ગોલ શું છે? તું શું બનવા માંગે છે?
ગોલ બિઝનેસમાં આગળ વધવા ઈચ્છું છું.
હું ખીમજી રામદાસ માંડવીમાં ભણું છું અને મને બાર સાયન્સમાં એ ગ્રુપ સાથે ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા આવ્યા છે અને નાઇન્ટી નાઇન પીઆર આવ્યા છે. મને મેથ્સમાં નાઇન્ટી સેવન, ફિઝિક્સમાં નાઇન્ટી વન અને કેમેસ્ટ્રીમાં એટી નાઇન માર્ક્સ આવ્યા હતા. ખૂબ જ આનંદની આનંદની લાગણી અનુભવું છું અને મારું સન્માન કરવા માટે હું વહીવટી તંત્રનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને અહીં આવીને મને સન્માન આપી અને મને ખૂબ જ સારું અનુભવ થાય છે. હું આગળ હવે કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવા માગું છું અને એ લાઇનમાં આગળ વધવા માગું છું.